VADODARAના સુલતાનપુરા વિસ્તારમાં આવેલ ઇમિટેશન જ્વેલરીની દુકાનમાં ચોરી થઈ હતી. શહેરના ભરચક વિસ્તાર સુલતાનપુરા ઇમિટેશન જ્વેલરીની દુકાનમાં 23મી ડિસેમ્બર રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. શટરનું તાળું તોડી તસ્કરોએ દુકાનમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરો સીસીટીવી કેમેરામાં ન ઝડપાયા માટે સીસીટીવી પણ સ્પ્રે લગાવી દીધો હતો. ત્યારબાદ દુકાનમાં પ્રવેશી ગલ્લામાંથી રોકડ 15,000ની ચોરી કરી હતી. સાથે જ ઇમિટેશન જ્વેલરી એટલી લઈ ગયા હતા તેની જાણ હજુ થઈ નથી. સમગ્ર મામલે ઇમિટેશન જ્વેલરી શોપના માલિકો બિલાલભાઈ યુસુફભાઈ દ્વારા પોલીસ ફરિયાદ કરી હતી. સમગ્ર મામલે વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશ પરીખ દ્વારા આવી ચોરીની ઘટના ન બને તે માટે પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. આ પ્રકારની ઘટનાથી વડોદરા વેપાર વિકાસ એસોસિએશન ચિંતિત છે. સંગઠનના વેપારીઓ ભયમુક્ત રહે તે માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરાય તેવી માંગ કરી હતી.
ખૂબ ગંભીર બાબત છે. વડોદરા વેપાર વિકાસ એસોસિએશનમાં 35,000થી વધુ વેપારીઓ અને જે અમારું સંગઠન જે શરૂ કર્યું એ હાટસમા ચાર દરવાજા, ઘડિયાળી પોલ, સુલતાનપુરા, લાલાકાકાના ભજીયાની ગલી. આજે ખૂબ ગંભીર બાબત છે કે લાલાકાકાના ભજીયાની બાજુની દુકાન એમએમ જ્વેલર્સના તાળા તૂટ્યા. તમે ત્યાંના વિઝ્યુઅલ જોજો, જે તાળા લોખંડ કોઈ ના તૂટે એવા તાળા તસ્કરોએ સવારે 6:15 વાગે તાળા તોડ્યા. ખૂબ જ ગંભીર બાબત છે. અંદરના કેમેરા ઉપર એ લોકોએ બ્લેક કલર નાખી દીધો. કરોડો રૂપિયાનો વહીવટ આ અમારી ગલીઓમાં થાય છે. આંગડિયાની ગલી કહેવાય. સોના ચાંદીના વેપારી, ઇમિટેશનના, કટલરીના વેપારી, રોજે રોજ કરોડો રૂપિયાનું ટર્નઓવર થાય એ વિસ્તારમાં જ્યારે આજે ચોરી થઈ છે, એના માટે વડોદરા વેપાર વિકાસ એસોસિએશન ખૂબ જ ચિંતિત છે. માનનીય કમિશનરશ્રી આજે વડોદરાનું ખૂબ સારું કામ કરી રહ્યા છે, તો એમને હવે વેપારીઓને તકલીફ ના પડે, વેપારીઓ ભયભીત થયા વગર સારો ધંધો કરી શકે એના માટે સતત આખી રાતનું પેટ્રોલિંગ વેપારીઓને આપવું પડે. જે દરવાજો આટલો મજબૂત છે એને તોડું તો અહીંયા સિટીમાં તો બધા લાકડાના દરવાજાવાળા દુકાનો હોય છે. 10 બાય 10ની દુકાન, 20 બાય 20ની દુકાનોમાં લાકડાના દરવાજા હોય છે. આ તો ચોર એને ઓરિજિનલ સોનાની દુકાન સમજીને ચોરી કરી. 15,000ની આજુબાજુની ચોરી થઈ છે. થોડી સેન્ટની બોટલ, અત્તરની બોટલો ગઈ, બીજું કેટલો માલ લઈ ગયા છે ગણતરી થાય એવી છે જ નહીં. માટે ખૂબ જ ગંભીર બાબત છે. હું જે સિટીના જે ચાર મુખ્ય પોલીસ સ્ટેશનો છે, Navapura police station, Wadi police station, Panigate police station અને સિટી પોલીસ સ્ટેશન, એ ચારે ચાર પોલીસ સ્ટેશન અને રાવપુરા પોલીસ સ્ટેશન, કે તમારું રાતનું પેટ્રોલિંગ ખૂબ સારું વધારો તો વેપારીઓ ભયભીત કર્યા વગર સારો વેપાર કરી શકે. આ તો એક સંજોગ એવા થયા કે ખાલી 15,000 કેશ ગઈ. આજે એક એક દુકાનોમાં રોજની લાખ લાખ બબ્બે લાખ રૂપિયાના ટર્નઓવર થતા અને દુકાનમાં હોત આજે વેપારીને 2-5 ટકાના માર્જિનમાં આજે આટલા બધા રૂપિયા ગુમાવવાનો વારો આવત. એના જે માલિકો છે બિલાલભાઈ અને યુસુફભાઈ હમણાં વાડી પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા છે. અમે માનનીય કમિશનરશ્રીને વિનંતી કરવાના છે કે વડોદરાના તમામ એરિયામાં વેપારીઓને ખૂબ સલામતી રહે એના માટે પેટ્રોલિંગ સતત આખી રાત વધારવું પડે.
એ અમારી દુકાન છે સુલતાનપુરામાં, લાલા કાકા ભજીયાવાલાની ગલીમાં, એમજી રોડ ઉપર. સવારે 9 વાગે અમને ફોન આવ્યો ચંદ્રુભાઈનો, સામેવાળા દુકાનવાળો, કે ભાઈ, તમારી દુકાનના દરવાજે શટર ખુલ્લું છે. બાબાએ કીધું કે ભાઈ, કોઈ આવ્યું તો છે નહીં. બોલે તમે આવી જાઓ. તો આવીને તપાસ કરતા તાળા અને દરવાજો, શટર અને દરવાજો તૂટેલો હતો. જોયું, તપાસ કરતા જાણવા મળ્યું કે ગલ્લામાં 15,000 રૂપિયાની શિલ્લક હતી, તે લઈ ગયા છે. માલ શું લઈ ગયા? એટલો બધો માલ છે એટલે માલની તો કંઈ ખબર ના પડે. એટલે પોલીસનું પેટ્રોલિંગ વધારે છે. પોલીસ આવતા સમયમાં બીજા કોઈ વેપારીઓને આવું બનાવ ના બને.
અંદાજે કેટલી રકમ હશે જે વસ્તુ સાથે?
અંદાજે ગલ્લામાં 15,000 રૂપિયા હતા, એ ગયા 15-17 હજાર.
સીસીટીવીમાં બી કે લોકો કઈ બ્લેક કર્યું છે?
સીસીટીવીમાં તમે અંદર જોઈ શકો છો, એ લોકો સ્ક્રેચ છાડીને ગયા છે. આગળની બે દુકાનના બી કેમેરા, એના પર બી સ્ક્રેચ છાડીને ગયા છે, દેખાય નહીં.
પોલીસ પેટ્રોલિંગ કરવાનું છે.
હા, પોલીસ પેટ્રોલિંગ તો કરે છે, રાતના ઘડિયા છે એ હિસાબથી આવે છે. આ તો સવારના 6 વાગે આવીને ફિકર કરેલું છે.
કેવી રીતના આવ્યા?
ચોરો કોઈ ગાડી લઈને આવ્યા હતા, વ્હીકલ લઈને. એ બરાબર. પોલીસ ફરિયાદ કરવા બાબો ગયો છે. યુસુફ ઉસ્માનભાઈ મેમણ, ઉત્તમમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.